હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત વિશે સમજતા હતા. આજે પણ આપણે એ રીત વિશે સમજવાના છીએ. જેણે પણ ગયા વિડીયો લેક્ચર નથી જોયા એ પહેલા પ્લેલિસ્ટમાં જઈને ગયા વિડીયો લેક્ચર જોઈ લે, પછી આ વિડીયો લેક્ચર જોવે. આજે પણ આપણે યુવીની રીત વિશે જ સમજવાના છે, પણ કંઈક ફેરફાર સાથે. અહીંયા આપણને એક્સ અને વાય આપેલા છે. એક્સમાં 200, 500, 400, 700, 600, 300 એવી સંખ્યા આપી છે. વાયમાં 10, 12, 10, 15, 9, 12 આપેલા છે. એક્સના સરવાળાને સિગ્મા એક્સ કહીશું, વાયના સરવાળાને સિગ્મા વાય કહીશું. એના પરથી આપણે એક્સ બાર વાય બાર મેળવીશું. સિગ્મા એક્સ ભાગ્યા એન એટલે 2700 ભાગ્યા 6 બરાબર 450. વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન 68 ભાગ્યા 6 બરાબર 11.33. વિદ્યાર્થી મિત્રો, આમાં એક્સ બાર પોઈન્ટમાં નથી આવતો, વાય બાર પોઈન્ટમાં આવે છે. તો એક પણ વસ્તુ જ્યારે પોઈન્ટમાં આવે છે, એક્સ બાર અથવા વાય બાર બેમાંથી કંઈ પણ પોઈન્ટમાં આવે છે, ત્યારે આપણે યુવી વાળી રીતનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે યુવી વાળી રીતનો ઉપયોગ કરીશું. કઈ રીતે સંખ્યા નાની બનાવવાની છે? તો ગયા વિડીયો લેક્ચરમાં મેં કહ્યું હતું તમને કે યુવી વાળી રીત એટલા માટે જ લેવાની છે કે સંખ્યા નાની થઈ જાય. હવે અહીંયા આપણે યુ બરાબર એક્સ માઇનસ સૌથી નાની સંખ્યા છે 200, એટલે આપણે લઈશું 200 અને છેદમાં વિદ્યાર્થી મિત્રો, બધામાં છેલ્લી બે સંખ્યા સરખે સરખી જ છે. બંને છેલ્લી જે સંખ્યા છે એ શૂન્ય છે, એટલે આપણે ભાગાકારમાં 100 લઈ શકીશું. હવે આની જગ્યાએ કદાચ છેલ્લી ત્રણે ત્રણ સંખ્યા શૂન્ય હોય તો આપણે 1000 લઈ શકીએ છીએ, એક જ શૂન્ય હોય તો આપણે 10 લઈ શકીએ છીએ. તે સિવાય કદાચ એવું બને કે 0 અને 5 એવી સંખ્યા બનતી હોય કે છેલ્લી જે સંખ્યા હોય એ 0 અને 5 હોય તો આપણે ભાગાકારમાં 50, 500, 5 કંઈ પણ લઈ શકીએ છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લીધા છે 100. તો હવે 200 ધાર્યા છે, ધારેલી કિંમત જ બધી કિંમતમાંથી બાદ કરવાની છે, એટલે આપણે કહીશું 500 માઇનસ 200 ભાગ્યા 100, એટલે મળે આપણને 3. હવે તમે સામાન્ય રીતે સમજી શકો છો વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ આપણને ખબર છે કે ભાગ્યા 100 કરવાના છે એટલે છેલ્લા બે શૂન્ય નીકળી જ જવાના છે, તો તમારે એકદમ ઈઝી ગણવા માટે શું કરવાનું? તો આપણે સમજી લેવાનું કે બે શૂન્ય છે જ નહીં, એટલે ડાયરેક્ટ કેવી રીતે થશે? તો કે 5માંથી 2 જાય તો 3, 4માંથી 2 જાય તો 2, 7માંથી 2 જાય તો 5, 6માંથી 2 જાય તો 4, 3માંથી 2 જાય તો 1. એનું જે ટોટલ આવ્યું એને કહેવાશે સિગ્મા you, એટલે એ આપણને મળ્યા 15.
હવે એવી રીતે વિદ્યાર્થી મિત્રો, વીમાં ધ્યાન આપીએ તો વીમાં કંઈ જ એવી સંખ્યા નથી જેમાં આપણે ભાગાકારમાં લઈ શકીએ, કેમ કે એ ખુદ જ નાની સંખ્યા છે. તો અહીંયા આપણે લખીશું વી બરાબર વાય માઇનસ સૌથી નાની સંખ્યા 9 છે, આપણે એ લઈશું. 10માંથી 9 જાય તો 1, 12માંથી 9 જાય તો 3, 10માંથી 9 જાય તો 1, 15માંથી 9 જાય એટલે 6, 9માંથી 9 જાય એટલે 0, 12માંથી 9 જાય એટલે 3. એના સરવાળાને કહીશું સિગ્મા વી, જે મળ્યો આપણને 14. પછી મેળવીશું યુ વી. યુવી એટલે યુ અને વી નો ગુણાકાર. 0 ગુણ્યા 1 એટલે 0, 3 તેરી 9, 2 એકા 2, 5 6 30, 4 ગુણ્યા 0 0 અને 1 તેરી 3. એના સરવાળાને કહીશું સિગ્મા યુવી, જે આપણને મળ્યો છે 44. એવી જ રીતે you square એટલે આનો વર્ગ કરીશું, 0 નો 0, 3 નો 9, 2 નો 4, 5 નો 25, 4 નો 16 અને 1 નો 1. એના ટોટલને કહીશું સિગ્મા you square, જે આપણને મળ્યો 55. પછી મેળવીશું વી સ્ક્વેર. વી નો વર્ગ કરીએ તો 1 નો 1, 3 નો 9, 1 નો 1, 6 નો 36, 0 નો 0, 3 નો 9. એના ટોટલને કહીશું સિગ્મા વી સ્ક્વેર, જે આપણને મળ્યો 56. દાખલો ગણતા હતા એ જ રીતે ગણવાનું છે, સૂત્રમાં કંઈ જ ચેન્જ થતો નથી. ફક્ત અહીંયા આપણે ભાગાકારમાં જે લીધું એટલો જ ફેરફાર છે વિદ્યાર્થી મિત્રો. સંખ્યા નાની કરવા માટે જ એ કરવાનું છે. સૂત્ર પ્રમાણે કિંમત ગોઠવીએ. N sigma UV, N એટલે 6, સિગ્મા યુવી એટલે 44, માઇનસ સિગ્મા you અને સિગ્મા વી. સિગ્મા you એટલે 15, સિગ્મા વી એટલે 14. પછી છેદમાં વર્ગમૂળમાં છે n sigma u square. N એટલે 6, you square એટલે 55, માઇનસ સિગ્મા you square એટલે કે 15 નો વર્ગ ગુણ્યા n sigma v square minus sigma v square એટલે કે 6 ગુણ્યા 56 માઇનસ 14 નો વર્ગ. હવે 6 ગુણ્યા 44 એટલે 264, 15 ગુણ્યા 14 એટલે મળ્યા 210, છેદમાં વર્ગમૂળમાં 6 ગુણ્યા 55 એટલે મળ્યા 330, 15 નો વર્ગ થયો 225 ગુણ્યા 6 ગુણ્યા 56 એટલે 336 માઇનસ 14 નો વર્ગ એટલે મળ્યો 196. હવે આ બેની બાદબાકી કરીએ એટલે આપણને મળ્યા 54. 330 માઇનસ 225 એટલે 105, 336 માઇનસ 196 એટલે 140. હવે એ બંનેનો ગુણાકાર કરવાનો છે, એટલે અંશમાં છે 54, છેદમાં વર્ગમૂળમાં 105 ગુણ્યા 140 એટલે મળ્યા 14,700. 54ના છેદમાં જે 14,700 છે એને વર્ગમૂળમાંથી બહાર કાઢવાના છે, એટલે આપણને મળ્યા 121.24. 54 ભાગ્યા 121.24 એટલે વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ મળ્યો 0.45, જે પ્લસમાં મળ્યો છે એટલે લખાશે ધન સહસંબંધ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આ રીતમાં પણ તમને વ્યવસ્થિત સમજ પડી હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.